આપ જોઈ રહ્યા છો Spark Today News. કંડારી ગામે નેશનલ હાઈવે નંબર 48 ઉપર બ્રિજના કામને લઈને બનતા સર્વિસ રોડની કામગીરીને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. કરજણ તાલુકાના નેશનલ હાઈવે નંબર 48 પર કંડારી ગામ, આ કંડારી ગામ ખાતે જ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે ઉપર ગામ પાસે નવા ઓવરબ્રિજ બનવાની કામગીરીને લઈને જ હાઈવેની બંને સાઈડ ઉપર સર્વિસ રોડ અને વરસાદી પાણીના નિકાલની ગટર લાઇનનું કામ પ્રગતિમાં થઈ રહ્યું છે, ત્યારે આ સર્વિસ રોડની કામગીરીનો વિરોધ ગ્રામજનો કરી રહ્યા છે.
સમાચારમાં એવું છે, આ કંડારી ગામમાં બ્રિજ બને છે, એનો સર્વિસ રોડ આ લોકો જે બનાવે છે ને એની ડિઝાઇન તો તદ્દન ખોટી છે. અહીંથી આ સાઈડે ગામનું જે નીકળવાનો રસ્તો ત્યાં ઢાળ આપ્યો, બીજી સાઈડે એમ ઢાળ આપ્યો. એ પાણી ગામમાં ભરીને ગામમાં જ રહેવાનું અને હાઈસ્કૂલના છોકરાઓને બધા જવાની તકલીફ પડે, ગામમાં પાણી આવે. બીજી વસ્તુ, ડ્રેનેજ એટલી ઊંચી બનાવી છે ને કે ગામના રસ્તાને સરકવા માટે ટ્રેક્ટર, બળદિયા કે માણસને અવર જવર કરવા માટે એટલી મોટી હાઇટ છે કે લગભગ 30થી 40 મીટર સુધી ઢાળ આપવો પડે અને ગામમાં બધું જ પાણી ભરાવાની શક્યતાઓ છે. એટલે આ એનએચએ દ્વારા અધિકારીઓને અમે વારંવાર કીધું છે તો નકશા નહીં આપતા પંચાયતને કે કોઈ કાર્યવાહી પંચાયતને જાણ નહીં કરતા. દિવસે કામ કરતા નહીં ને રાત્રે કોઈ ના હોય ત્યારે એમની જાતે માલ નાખીને બધું ફટાફટ કરી દે છે. આ તદ્દન બોગસ વર્તન છે. એનએચએ એટલે કેન્દ્ર સરકાર એવું નહીં, પણ ગામના વિકાસ માટે સરકાર આટલી મદદ કરતી હોય તો આખું આ એકવાર બની ગયા પછી આજીવન ગામમાં પાણીનો ભરાવો થશે, એની જવાબદારી કોણ લેશે? નથી અમારા સ્થળ પર આવતા સ્થાનિક ધારાસભ્યો કે નથી સંસદ સભ્યો. કંઈ બી કામ હોય આ કેન્દ્ર લેવાનું, સંસદ સભ્યો સુધી પહોંચવું જોઈએ. સંસદ સભ્યો રસ નહીં લેતા, નહીં ધારાસભ્યો નહીં લેતા. આ ગામનું અમારું શું થાય? પ્રશ્નનો નિકાલ કરવો છે તાત્કાલિક ધોરણે અને આ કામ બંધ કરાવવું જોઈએ.
શું નામ તમારું?
કમલેશભાઈ પટેલ.
ગામ માટે જે બ્રિજ થયો છે તે બહુ જ આશીર્વાદરૂપ છે, પણ એની જે ડિઝાઇન છે, ગામમાં એન્ટર થવાના એક રસ્તાનું એમને યોગ્ય નિરાકરણ લાવ્યું છે, પણ ગામમાં આવવાના અન્ય બે રસ્તાઓ જે ગામમાં પ્રવેશ કરવાના જગ્યા બહુ જ ઊંચી થઈ ગઈ છે, એટલે એ રસ્તા બંધ કરી દેવા પડે તો ગામજનોને બહુ જ તકલીફ પડે એવી છે. એટલે એનું સત્વરે નિરાકરણ આવે એવી ગ્રામજનોની માગણી છે. એટલે સદર પ્રોબ્લેમ માટે ગઈકાલે ગ્રામસભા મળેલી અને એમાં આ ચર્ચા વિચારણા થયેલી અને આજે એટલા માટે અહીંયા સ્થળ ઉપર અમે ઉપસ્થિત થયા છે.
અધિકારીને તમે આ બાબતે ધ્યાન દોર્યું છે ખરું?
અધિકારીઓને ધ્યાન દોર્યું છે, પણ અધિકારીઓ એક જ જવાબ રટન કરે છે કે ભાઈ, અમને તો ઉપરથી આ નકશો આપેલો છે, એટલે અમારેથી બીજું કશું કંઈક થઈ શકે એવું નથી. તો જે લાગતા વળગતા જે સાહેબો છે અથવા તો ધારાસભ્ય છે, સંસદ સભ્યશ્રીઓ છે, એ થોડીક કાળજી લઈ અને અમારું આ નિરાકરણ લાવે એવી અરજી છે અમારી.
શું નામ તમારું?
રીતેશભાઈ અમીન.